જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગુરુપદની. મગધના રાજા સર્વદમન ને ત્યાં એક વખત ગુરુનું સ્થાન ખાલી પડ્યું. તે સમયે દીર્ઘલોમ નામના આચાર્યશ્રીને ખબર પડી કે ગુરુનું પદ, રાજગુરુનું પદ ખાલી છે, તો હું રાજાને મળું. આથી દીર્ઘલોમ રાજાને મળવા માટે આવી જાય છે અને તેમને પ્રણામ કરીને કહે છે કે મહારાજ, આપના રાજ્યની અંદર ગુરુપદ ખાલી છે, તો રાજગુરુનું સ્થાન તમે મને આપી શકો તો મને આપો. આથી રાજા સર્વદમન તેમને કહે છે, કંઈ વાંધો નહીં, સ્થાન તો તમને જરૂર મળશે, પરંતુ તેમના માટે એક શરત છે. ત્યારે દીર્ઘલોમ કહે છે કે બોલો મહારાજ, શું શરત છે? તો તેમણે કીધું કે તમે બધા શાસ્ત્રનો એકવાર અભ્યાસ કરી લો. આથી દીર્ઘલોમ બધા જ શાસ્ત્રો લઈને બેસી જાય છે અને થોડા દિવસની અંદર બધા જ શાસ્ત્રો વાંચી નાખે છે અને રાજા પાસે આવે છે અને કહે છે કે મેં બધા જ શાસ્ત્રો વાંચી લીધા છે, હવે તમે મને રાજગુરુનું પદ આપો. ફરી વખત રાજા તેમને કહે છે, એમ કરો, બીજી વાર તમે વાંચી લો. આથી દીર્ઘલોમ ફરી વખત પોતાના ઘરે જાય છે અને પુસ્તકો વાંચવા લાગે છે. આ વખતે તો મહિનો બે મહિના પસાર થયા, પરંતુ એ રાજા પાસે આવતા નથી. આથી રાજા સર્વદમન તેમને ઘરે મળવા માટે જાય છે અને કહે છે, અરે ગુરુજી, તમે ફરી વખત રાજ્યની અંદર આવ્યા કેમ નહીં? ત્યારે દીર્ઘલોમ કહેવા લાગ્યા કે રાજન, મેં પહેલી વાર શાસ્ત્ર વાંચ્યા તો મને બહુ સમજાયા નહીં, પરંતુ જ્યારે તમે મને બીજી વાર વાંચવાનું કીધું ત્યારે મને થોડા થોડા સમજવા લાગ્યા. આથી મેં ત્રીજી વખત શાસ્ત્રો વાંચી નાખ્યા, ત્યારે તો મને બરાબર સમજાઈ ગયા અને મને એ પણ સમજાઈ ગયું કે ગુરુપદ બહાર શોધવાની જરૂર નથી, એ તો અંદર જ બેઠેલું છે, આત્મસાત જ કરેલું છે, એટલે મારે હવે ગુરુપદની કોઈ જરૂર નથી. આથી હું તમારી પાસે આવ્યો નથી. ત્યારે રાજા સર્વદમન તેમના ચરણોમાં પડી ગયા અને તેમને વિનંતી કરી કે ગુરુજી, હવે તમે રાજ્યના સાચા ગુરુ બની ગયા છો, તમે બધા જ શાસ્ત્રો આત્મસાત કરી લીધા છે, હવે હું વિનંતી કરું છું કે તમે આવો અને અમારું ગુરુપદ તમે શોભાવો. ખૂબ વિનંતીને કારણે દીર્ઘલોમ રાજા સાથે ગયા અને ગુરુપદ મેળવ્યું અને અનેક લોકોનું કલ્યાણ કર્યું. આમ શાસ્ત્રોને વારંવાર વાંચવાથી તેમના જીવનની અંદર ખૂબ પરિવર્તન આવ્યું અને લોકોને સારું જ્ઞાન અને રસ્તો બતાવવાના સાચા ગુરુ બની ગયા. આમ બાહ્ય રીતે ગુરુ ન બનતા આપણે શાસ્ત્રનો અભ્યાસ કરવાથી આંતરિક રીતે તો જરૂર ગુરુ બની જતા હોઈએ છીએ. વંદન છે આચાર્ય અને વંદન છે એ રાજાને.